રાજકોટની ભાગોળે રહ્યા સ્માર્ટ સિટી વિસ્તારમાં એકસો બત્રીસ કરોડના ખર્ચે બનીને તૈયાર થયેલ અટલ સરોવર આવતીકાલે એટલે કે એક મે ગુજરાતના સ્થાપના દિવસથી લોકો માટે ખુલ્લો મુકાશે. જે બાદ રાજકોટવાસીઓને રેસકોર્સ, આજી ડેમ અને રામ પાર્ક ઉપરાંત વધુ એક પિકનિક પોઈન્ટ મળશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું હતું કે અટલ સરોવરમાં પ્રવેશ ફી મોટા માટેની પચીસ રૂપિયા અને નાના બાળકો માટેની દસ રૂપિયા રહેશે. પિકનિક પોઈન્ટ સાથે રાજકોટમાં પાણીની સમસ્યાનું પણ નિરાકરણ આવશે.
આવતીકાલથી રાજકોટની અંદર એક નવું રાજકોટ ડેવલપ કરવા અને એનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિની અંદર ચૂંટણી પહેલાં અટલ સરોવરનું લોકાર્પણ કરવામાં આવ્યું, પરંતુ પરચુરણ કામો થોડા ઘણા બાકી હતા, એ પરચુરણ કામ પૂર્ણ કર્યા છે. અને ગુજરાત સ્થાપના દિવસ એટલે કે આવતીકાલ પહેલી મેના દિવસે રાજકોટનું નજરાણું અટલ સરોવર, કારણ કે રાજકોટમાં એક સરોવરની ખામી હતી, એ સરોવર ભારતીય જનતા પાર્ટીની સરકાર અમે લોકોએ પૂર્ણ કર્યું છે કામ. અને આવતીકાલે પહેલી મેના દિવસે અટલ સરોવરનું કામ લોકાર્પણ અમે કરવા જઈ રહ્યા છીએ. દુબઈનો જે સરોવર છે, ફાઉન્ટન છે, એના કરતાં પણ સારું, કારણ કે હાઇટ જે જે હાઇટ ઉપર જાશે, નેવું સો ફૂટ ઉપર એના ફાઉન્ટન થ્રો જ્યારે થશે અને આખી લાઇટિંગ ઇફેક્ટ, એટલે આખી અદ્યતન ટેકનોલોજીથી અપકમિંગ જે આવનારા દસ વર્ષ સુધી પણ નવું લાગશે એવું અટલ સરોવરનું નજરાણું પહેલી મે લોકાર્પણ થઈ રહ્યું છે. આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી રાજકોટના નગરજનોને હું આમંત્રણ આપું છું કે આવતીકાલથી આપણા રાજકોટ માટે એક નવું નજરાણું અટલ સરોવર એ કાલે અમે લોકાર્પણ કરીએ છીએ આપના માટે. અને આપ સૌ પરિવાર સાથે વેકેશનમાં બાળકો સાથે જાઓ અને ખૂબ આનંદ કરો અને મોજથી જલસા કરો. બિલકુલ પાણીના સંગ્રહનું સ્થળ બની રહ્યું છે. આનંદની સાથે રાજકોટ મહાનગરપાલિકા વોટર વર્ક્સનું પણ પ્લાનિંગ કરતી હોય છે કે પાણીનો સંગ્રહ કેવી રીતે કરવો, એના માટે પણ ઉપયોગમાં આવશે. પરંતુ સાથે સાથે આવનારા દિવસોની અંદર અલગ અલગ રાઇડના માધ્યમથી રાજકોટના બાળકો અને પરિવારો ખૂબ આનંદ કરે એવી અમારી લાગણી છે. પચીસ રૂપિયા એડલ્ટના છે અને દસ રૂપિયા કે બાર દસ દસ રૂપિયા બાળકોના છે. ટિકિટના દર એટલા માટે રાખ્યા છે કે આજે કોઈ પણ જગ્યાએ રાજકોટમાં પ્રદ્યુમન પાર્કમાં જઈએ, આપણે રામવનમાં જઈએ કે અમદાવાદના કોઈ પણ સારા સ્થળ ઉપર જતા હોઈએ ત્યારે ટિકિટના દર આપણે ચૂકવવા પડતા હોય, એ જ નોમિનલ ચાર્જ અમે લોકોએ રાખ્યો છે.